એટલે આ વિકુરો ખરો એ મફત વાળો છે, પૈસા નહીં આલતો.
મફત મફત વાળા, મફત વાળા કોઈ.
અરે અરે મને પૂછવું પડે તાર મને શું
એ ટપકો લેલો ને નાનો તો જો ટેબો પર હે ને ઉતરાવું પડશે અને ત્યાં મશીન પાણીનો મેળ પાડ્યો છે. આખો ઉભરા તાણું તો જવાનું. હા હા
હા વિપુરા, આય પાણી. હા, પાણી બોન જબ્બા રાખો.
હા, જેવલા, અલ્યા તારું કોમ રેડી હે.
હા,
મારે જો ખેમરિયા ને બેમરિયા ને ડમરું બમરું ઢોલ વગાડી દીધું તી એ તો.
ડબલું ને ડબલું વગર નાખ્યો મોમ.
તાને પોણી આભાર 4 કલાક તો થશી તે તારું કીધું.
4 કલાક
4 કલાક પોણી થશી આમાં આવશે જ નહીં. ખેમડી બેમડી બખાડા કરવા.
કોઈ ના આવે, ખેમર ડબલું બબલું કોઈ ના આવે. પણ બધી વાત તો બધી 4 કલાક થઈ.
હા હા, 4 કલાક તો ખોય કે યાર, મારે તો ટેબો પર.
એ બધું 4 કલાક તો હોય કે 5 કલાક તો કે જે થાય.
હા,
અને આપડે પેલું પણ પછી જોયા પછી ખબર.
અલ્યા ગોડા દેખ દેખ, અરે કમ્પ્લેટ લઈને આવ્યો હો.
હા, તાન તો વાત આખો દાડો વારતી તાર તો બોલા તો ક્યાંથી અરે હું મુયા.
અરે અરે આતે શું કર્યું ખબર હે?
હા,
એ ભરાઈ જવા આવ્યું છે મારે.
મરે છે ભાઈ, એ તો કૂટા છે તાન
ખબર્યો તારા માટે સ્પેશિયલ જઈને લઈ આવ્યો છું, બોલ.
સ્પેશિયલ. હા, તાર બાટલો પર લાવ્યો છું તો.
અરે સ્પેશિયલ યાર, દેખ આમ હરગાવો ને.
હા, શું પારો હરગા નહીં, પેટ્રોલ ના જેવું મેં બૂમ બૂમ એવું.
અરે આ ટેટા ઠપકા 4 વાગ્યા તો પોણીની ચિંતા ના કરે. થોઈ થોઈ નકમડા લે તે થોઈ એને સાપોળ આ તારા માટે.
એક નંબર લાવ્યો તો લાવ્યો, એક નંબર તો લાયા
અલ્યા એમ તો કહું કે તું એ બિંદાસ મોજ કર, આ બધું તારા માટે. હા, હું કીધું?
લાગે બીજા કોમેડી લાય.
અરે તારા હું તો અહીં લાવે, બધી ચિંતા છોડી દે.
ખાઈ પી પી કહું ને
અભર્યો તે તાર ઠોચે કર.
માવલે જ છે ને.
તારા ઓલે છે ખેમડી બેમડી આવે ને પણ ઠપકાર છે પાછો.
પછી તો બાટલે બાટલે ફરી વળું.
હા.
આઠ ચાંદનો હોકતો તો આવતો હું વાત એ ટેન્શન નહીં, ત્યાં આગળ બે ચોય જ બે આવું છું હું. અગિયાર ને બે નહીં જવું હોય જ બેઠા બેઠા પીવું.
અરે તમાકુમાં પાણી વાળો વાળવાનો મારે વાળો આ છે કે ભલા પાછી ચાવીએ પાછી સોમલા લાગે તો મારે હે અને કેમ થાય છે તો જે મારે આવ્યો કોઈ મારો જે આવડો ઉતરે છે કે નહીં મારે જો પાછા આ તો પાછા એરા જાની થઈ ગયા. પેલા મોડી વળી ખેમજી હતા, અમે એ પાછા આ તો હોન અમારે કાં કરવાનો વખત જે બોરમાં ભાગ છે તો મારા જો હોના પાછા સોમલાના પગ દબાવ પર મારી ખેમજીના પગ દબાવ પર હતા. આ વાણીએ મારે કાકાનું તો પડશે, મારે જો કાકા છે ચાવી આવે તમે એના મોટા થઈ ગયા. અમે કાકા આપણા આને ગણતા નહીં માર્યો બોર ને મોટો બોરમાં ભાગ આ તો તોય મારે આપણને કગડાવું છું એમ ચાલે ખરું.
અરે એકુરા એ પાણી બગાડ નહીં કરવાનો.
હા
તે તારે 4 કલાક તો કહું, 10 કલાક તો પણ પાણી બગાડ નહીં કરવાનો. વારી બે ડોમા આમ જ મને કંટાળ આવ તાજો બો એ હું આવી આવું એ આવી આવું હું.
હા હા હા.
મારે બોર તો ચાલુ કરી દીધો છે, મારે પોણી ખરાબ જતું છે ત્યાં. મજા આ સોમલા ચાવી આલે ને એટલે તો મારે ને આ તો એ તો દાદા થઈ ગયો, મારે જોવું પડે પોણી મારે કે બાદ વાંધો રે. મારે આ તો પોણીઓ મારે ડાકુના મારે નખતો મારી છે વાલે તો આ જો જબરું પોણી વાળે અને વાળે આ તો મારે ખેમચર વાત કરવી પડશે. કોની ક્યાં ચાવી આવી આપણા પાછી? આ તો વળે મારે આ તો ખેમજી ના છે રાશી પાછો ઉપર આ બોરમાં ભાગ છે તો હવે કા કરવાનું અને પોણી નખતો છે તો જાય છે. આ તો મારે જો જબરું કામ દીધું મજા. આ તો કોનું ઉપર કા કરવું પડશે. દાદા આ મારા છુમલો હોય માજો વાળે તો ચાવી હાલતા કરી તો માજે એરા પાછા દાદા થઈ ગયા. આમાં આ તો આપણે ના ગાડા મારી છોકરી આ માજે ચાવી વાળા થઈ ગયા છે. ના ના ચાવી માજે આ તો મારે ભેગું કરવું પડશે. આમાં માજે આ તો ખેમજી કહેવું પડશે. મારે આમાં ખેમજી ભેગા થાય ને એની કરી માજે મારે એટલે કહેવું છે કદાચ ખેમજી બે શબ્દો બોલ્યા પણ એ ના સારા બોલ્યા. આમ પોમ પોના કરતા છોકરા કરતા ખેમજી હારો. હો
અરે એકુરા એ પેલું ફાટી ગયું.
અલ્યા સોમલા જે ફાટી ગયો મારા નોના જનો.
બેઠા બેઠો એક કાળો મુકાવો ને એવું ને કહું આપણું ફાટી ગયું પેલું બકરો આ ફાડી નાખ્યું.
તારું કોમ રેડી અલ્યા.
મારે આ સોમલા ઘેર જવા દે એનું અરે પોણી કોઈ આ છે બાદ વાળું છું આવું નખાતો નહીં બધા.
અરે સોમલા, અરે સોમલા, મારે તો સોમલો ઘેરે નહીં. મારે દરવાજા પાણી તો હરી જશે બધા. આજે વણ હું નતા કહેતો કે વણ આ મારા વણું નહીં ગયો દાંતવાળા નકવાન જુના ચાવી સોમના ચાલા જ જઈ. ખરેખર આ મારે આ તો છોકરા માણસ, આ તો ઘેર વસતો જ નહીં. અમે ઓના પર અમે આ તો ખેમજી પાસે જવું પડશે. ખેમજીને ભેગો થવું ઘેર જઈ કે ખેમજી, આ તો ના ચાલે. આમ હું અમે બોલ્યા ના બોલ્યા પણ ચાવી તું યાર લઈ લે ભાઈ. એમ કરે આ તો તે વરું નહીં દાટવાના હું તો જ ગયો. ઓમાં આ ખરેખર અમે ખરેખર શું ખેમજી સારું, પણ સોમલો તો રાશિમાં રાશિ છે, બહુ રાશિ સોમલો. હા, અમે ખેમજી નહીં જવા દે, કારણ કે ખેમજી ભેગો છો ને તેવાનો આનો કોઈ ન્યાય નહીં ઉતરે. આ કોઈ મારે જે આ સોમલો કોઈ ગણાવો નહીં હો પાછો. હા,
અલ્યા અલ્યા, આ તો વિકુભા લે, વિકુભા. આલ્યા બોર્ડની ચાવી છે એમલા આલ્યા પછી તો આ રાજા બની ગયો રાજા. અને તમે જવાના મય ખાતરમાં મિલે મિલે પી ફકાર પી પી તે તાર.
અરે આવી પૂરા પાણી બગાડવાનું નહીં, બગાડ નહીં કરવાનું, વાળવાનું બગાડ નહીં કરવાનો. તે તાર બે છું હોય.
અલ્યા, તું તે તારે પીન હુઈ જા ને, બધી સફા કુટ્યા ને તારી જે પોટી જબરી હરખાઈ આવી છે.
મારે બોરની ચાવી આલે છે તો મારે ખેમજી દેખાતો નહીં. મારે કાંઈ સવારે મારે રીસ અડેલી છે બરાબરની. અને મને પેલા વરુણ આવી ગયો રોસાવાના કે હું આ કરવો છે ને જોવા છે ખેમજી હોય. ખેમજી, ઓ ખેમજી, અરે આપણા તો પેલા બોરનું તો બધું રમત ભમતાવા મળ્યું છે.
હા, એટલે હું પાવ એ પેલા ફેવરો બે હોય
અરે ભાઈ ફેરવા મારું પણ છે ખેમજી, મને પેલા વરુણાઈ સરાય ને એક મારા રનકનું આ ના કરો તું ભાઈ.
એમ નહીં, તમને શી ખબર નહીં કે શેઠથી આવા છે.
અરે આ તો મારો તો પોણી આડું રૂમ આવે છે લ્યા.
એ તો વારું તમારે તો નહીં મેં પડે પાણીનું, મને ખબર છે.
અરે ભાઈ મારું કહું છે, હું તમને કાગળવા આવ્યો છું બરોબર, બોર તો તમારો ભાગતો છે.
એટલે એવું કેવું તમારું, એમ કેવું મને ખાલી
મારું કહું છે, હવે આ ચાવી હું તમને હાલવાનું છું.
હું થૂકેલું કરતો નહીં, એક વાત સમજો,
અરે ભાઈ મારું કીધું બોલે ને,
કોઈનું મારા ભણ નહીં, મારે ચાવી નડવાનું નહીં આપી દઈએ.
આવા મારું કહું છે, આ વરુણાઈ મને ચલાય ને અને મને ખબર ના રહી
એ આપણે ધ્યાન રાખવાની હોય.
વાત, પણ મને ખબર ના પડી
આ બધા મળેલા છે, મને ચરાવશી અને મને પાણી એકલાને નહીં હાલ, અને ખેમજી સુધી 100 દાડે એક બે દાડા આગા પાછા થઈને પાણી હાલશી.
એટલે આ શું થયું છે? જો સોમલાને વિકલાય હાથ ઉપર લીધો છે બરાબર, વરુણા થઈ છે બાજક થઈ જાતે.
એ કારા નાખને આપણને શી ખબર ના હોય એમ કહું.
એટલે અમે તમે ગમે તે આ બોલવા પણ હાથે બંધ કરો.
હા, ચબાન ઠીક વાત છે, પણ પેલા ચોખવટ હું કહું એ કરવાની.
હા.
તેવી તો હું કહું ને એમ પાણી ફરશે.
હા, તો એમ જ છે ફેરવાનું આપણે.
એ તમારે નક્કી કરવાનું. કોઈ આવી રીતના ઘડી ઘડી આવ્યા પણ આપણા સુગડીનું મારું છે, આમ આમ ફરે આમ ફરે એ બધું મને નહીં ફાવે.
એટલે આપણે શું છે, વાળા પર્વત ફોન ફેરવો, પણ આપણે વચમાં જ બોલે તો કોકનો તમે આવજો.
અને હું તો શું કહું છું ખબર છે, કલાક વાળી કરી દો છો.
હા, અરે કલાકારી કરો.
એટલે વાત પતા કેવી કલાક વાળી ખબર?
હા, ઓવા ઓવા,
તમારે 5 કલાક આયા, બે શાળા બાકી છે, 5 કલાક થઈ ગયા. તમારે કોકના હાલે તો બરોબર, ના હાલે તમારે લેવા દેવા ના હોય તો એ એટલે પાણી બીજા જતું રહે, એ થાય.
પાછું એવું કરું તા તમે કઈ વાત પણ ચાલુ આપણે તમે આવી દો.
હા, એ તો વિચારીએ, પણ મને બને તો મારા આમાં પડવું જ નહીં.
અરે ભાઈ, પરવું તો આપણે બાપડું બગડે છે બધું.
તે બગડ તો આપણે 20 વર્ષ ત્યાં બોર બનાવે બરાબર. આજે આજ સુધી મેં કોઈ વાપરી
નહીં બગડ્યું, પણ આમાં આટલું કર્યા જેવું છે.
આમાં દાદા આમાં જોયું ને તમને ખબર પડી ને?
મને તો આ મને તો વળું નહીં કે હું તો
એટલે મને તો ખબર કે વડીલમાં પાસે જ આયેલા જ છે.
અને હું તો મારે હું તો કઈ ખેમજી ચાવી લીધા છે, ખેમજી તો ગોમમાં કે ભાડામાં જ આવતા નહીં.
હું તો ના હોય મારા છે બોર ઉપર હું જીવું છું યાર.
અરે એવું ના હોય ખેમજી. અને મૂકું તમે રિહાસો, મને બધી ખબર છે, પણ એવું મનમાં નહીં લાવવાનું યાર.
અરે આપણે તો એવું નહીં કે બોર ઉપર પગાર હાલીને હું ખાઉં એવું નહીં.
ના ના, પાકા એવું નહીં.
તાણે પ્રભુબા, તમારે તો ફોની હાથમાં કોઈ દાન ના આવે તો કશો પણ હું વાત કરો તો એ.
અરે પણ મને હું છું ઓમાં ખેમજી, મને વળું રહી જાય ના ચલાવે ને તો હું તારા પાસે તો ચાવી લેવાનો જ નતો.
એ તમને કા નાકની છે ખબર નહીં કયો.
અને મારા જો વરુ અને વિક્રમ અને સોમલા તઈને મારે એક થઈ ગયા છે.
અમે તો વિક્રમ પીરે છે ને એટલે ઇનામ જશે, કા નાકનામ પાણી જશે, જોવું તો જો.
અરે વિક્રમ છે ને આ ખરાબ છે તરત એવો પોણી વાંચવા છો હું જા જો મારો જો કેવા ઊંઝા છે, કેવા ઊંઝા છે એ જોવા છે.
જો ઊંઘ્યા છે ને બોલા તો ચાલ ઊંઘ્યા છે જોયું ને, ઊંઘ્યા ચાલ ઊંઘ્યા શાંતિ તો. હા, પહાડ પાણી વાળા આવશે અને કીધી શાળા ભર તો તાર દબાઈ દબાઈ.
હા, દબા દબા. ના ના, આ બીજ નહીં વન પર વન હોય.
તમાકુ ડોરા ને પેલી રહેલો બાયલો બધું પાડી દે યાર, હું પાઈ દે તેતા હું બેઠો હું ઊંઘ જ છું શાંતિ સીધા.
હા, પાણી
જો જો, આ કેવા ઊંઝા છે, જેમ બહુ ચાલવાની છે કે આખો બોલતો નહીં હોય નહીં કર્યો હોય. અરે સોમલા, અરે સોમલા,
આખા શાળા શાળા ભરવાનું કરી
એ હોય આદિ માનવ આવી ગયા લે માદેવ. આમાં શું થશે?
એ હા ભણતો નહીં.
એટલે ડોહા તો આમાં આવી જાય, ઊંધું લેવા કે દાંતણ કર્યા વગર તોય પી જાય મોકલા જા ના
જો પાણી હોય
ના ના, બધું કેવું રાખ્યું છે રે?
કાને તો
જો બધું તૈયાર શું રાખ્યું છે કમ્પ્લીટ.
હા,
આઈ લે આમ કહે પેલા
અરે પોરે મારે તમાકુ મારવાનું નતો, મારો મારો
એ ઓલે હોઈ રવા દે, હોઈ રવા દે.
તારું ગીરા જો
કેમ હોય રાજા? અરે મારે કેવો ટેકો પૂરા છે
એટલે એ કેવું છે કઈ રૂહી એટલે હું પાણી વાળું ધરાઈને
તાન
મારું તો.
કરવા દે.
આ શું કહો છો? આ મારે બાટલામાં તો
અલે આ ઊંઘેલા હું કે જગારો છે એમ કહું છું.
મારું કઈ તારા પોણી વાળે વાળું જ ચમ.
લે લે.
તમારું આને જીરવા તું.
ઓય લે સોમલા પી તે તાર ખાઈરાત લઈ આવું છું.
આ એમાં તો બધા ફૂટમાં છે, એમાં તો પહાડે ચાવી લાવી
બસ આ બધામાં એક છે.
પણ મેં ડોહા તમને જીરવાતું નહીં, આ કોઈ પાણી વાત
કરે મારું કરતા વિકોરા વિકાસ તો પાણી જ નથી વાળવાનું.
એટલે એ આ વિકુ તો ખરો એ મફત વાળા છે, પૈસા નહીં આલતો.
મફત એટલે માર.
તાર મફત વાળા, મફત વાળા કોઈ.
અરે અરે અમારે પૂછવું પડે તારે તું આપજે છે.
એ ધક્કો ને મો નકો.
હું અરે
અરે તમે
એ ધક્કો તો મારો એટલે.
હું અરે અરે અરે
અરે ધક્કો, ધક્કો, ધક્કો.
ચાવી લીધી,
આ તો
આ કેમ?
ચાવી લીધી.
અલે એ અલે નહીં, અલે એ અલે સોમલા સોમલા, અલે સોમલા, અલે સોમલા મેં
આનું ડોકું.
હા, પાણી વાળો પાણી વાળો ચાવી લઈ લે, ચાવી લઈ લે, ચાવી લઈ લે.
અલે આ સોમલા ઠોક્યા,
આ મને મેલો મારા ફોડી નાખો સોનું હું.
તારો તો બાપો લે પાછો.
સોમલા ઠોક્યા ઠોક્યા, ફોડામાં ફોડામાં ઠોક.
ના, એવા મને નાટક કરે ના હોય, ના હોય.
ઠોકો બોડામાં બોડું ફાટી જાય આમના.
અરે તારું પોટું ફોડી નાખે એટલી શક્તિ એમ ના, એટલી શક્તિ પોટું ફોડી નાખે તારું હમણાં.
કે
હમણાં પડી જો ને હમણાં હાલ હમણાં.
એ ડોહા તો મારો માર કરો.
તાણે
હવે પાછા આવી જશો.
એટલે એકલો પાણી બહાર કરો મને એકલો પાણી.
હા, ચાલ.
ચાવી આજે લઈ લેવાના, પાણી ચાવી ના આવી જો ડમરુભા, નકર તો પાણી લઈ વાપરી.
હા,
તારી બહાર નહીં મળે, તારી ઘેર નહીં.
ચાલ ઘેર નહીં યાર, ગુંડા છે.
નહીં ગુજામ જો.
ચાલ.
દારૂ ને મારું ખાવા માટે ચાવી લીધી છે,
હા,
તે
બીજું કોઈ નહીં.
ચાવી લઈ જશે.
તારી બી નહીં જો આ કે કોઈ દીકરો પાડવા માંગતો.
પણ ઓને શું આઈડિયા વાપરો છો?
ના ના, ફોને કીધા આવ્યું ચમ
ના નહીં મળે.
તે રૂપિયા તૈન હું ના લે હે.
તાન તે નુઆ લે.
તો અમારે નશા લાગે. અરે ચાલ
એમાં તે ઓને નકલા લે છે.
તારી ભાઈ એ ડો પાણી નાખી પેલો કોઈ તાર મારું.
લાય, ચાલ લાય
એ વિગો પકડી દો, પકડી પેલા ખાટો કોક.
પછી બીજું નહીં, આવું છે ખબર?
લાય. હા,
આ બધો આઈડિયા પોણી વાળવા માટે જ છે.
ઓ વાહ.
ખેમજી પાન ચાવી રવિ ના તો
અરે આ
અલે અબર હમ આમ ફરજે મૂકી દેજે, આમ
અલે બાકી આ પાન નાખી મારું પેલાન.
શું છે, શું છે?
પૈસા ઓને 300 રૂપિયા મી આલેલા છે એ વસ્તુના, અને પોણીના પૈસા આલ્યા હે. લાવ પૈસા.
તાન અરે પૈસા આલ દો.
અરે પોણીના પૈસા હવે આલા છે, એક એક નહીં હાલતા, નહીં હાલતા.
હવે મફત કે તો પાણી
નકર લઈ પાડો ફરી વાર એમાં તઈ એમાં.
આઈ જા મોટા કેમેરે કેમેરે લઈને બધા હોય કણો.
એટલે મારું કહું છે તો ગોયા
લે વગાડી, લે વગાડી તું આ વાહ.
વાહ રાજ્ય.
એ આવું ઠેકોણું તારું, આવું ઠેકોણું અધમાં
વાહ,
તારે
પાણી મારા હું કરવાનું કે
નહીં બે મુની દે તો તારું.
ખાતર ને બાતર
ના પાણી બંધ થઈ જશે,
પાણી બંધ.
નાખી દો એમ કે.
હાલ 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 બોર્ડ બંધ કરવાનું સાંભળો.
પાણી તો હાલ બંધ થશે, પાણી તો બંધ થશે.
નહીં થાય બોલ બંધ.
હાલ બંધ કરવાના છે ભાઈ.
ના, પાણી બંધ થઈ જશે, કલાક વાય થઈ જાય.
તમે જે પોતરું એ જે એ એ એ એ
અરે તમારે જો ફોન ઉપર પાડી દેજો.
વાપરો
હા,
એ એ જે પોતરું ફોડો ને બોલ્યા દવા.
એ વાપર લે
હું ચાલી લાય, ચાલી લાય.
કમલા, કલાક વાય થઈ જશે.
હા હા, બસ આ બાબુ જો આમાં આપણે.
તારા 4 કલાક, 4 કલાક પાણી આવીને પછી પાણી બંધ થઈ જશે.
તે
અરે ચાલે.
હા,
એકદમ 4 કલાક જાવું
અરે એ નહીં, અરે
કલાક ઉપર કરો, કલાક ઉપર
પણ નહીં એ
તારા વરુણાનો વક્ષ.
વાળો. એ તો એ તો છે કઈ
ફોન તો મેચી મારે.
ઓવા વરુણા વક્ષ
તો હા વાત તો મારી.
એ મારે મારી ખબર ના પડે, મને તો
બરાબર.
તાન
એટલી ખબર પડે કે સોમલા કીધું કે પોણી વાળું છે, એટલે મેં તો હવે કીધી.
તાન તાન તારી કોને
એ તો હવે એ તો બરાબર થઈ ગયા.
એ આપણે કઈ જઈ રહ્યા તાને કોઈ આવે
તાન
તો એનો પાવડો મારો મને આવવાનો
તને ના જવાય, પાણી વાળું તને ના જવાનું હોય.
હા
પાણી વાળું કીધું એટલે
આઈ ગયા મોટા
પાવરો અમારો ખેતર અમારું એવો તો અમારો વાળા તાન
વાળો. હું કઉ છું ડમરુભા, પાણી વાળવાની ના નહીં, આખો આખો રૂટ વાર, પણ પાવડો નહીં હવે તણી હેને તો તું એ
હા હા હા, બા તમે થઈ ગયા
તાન અમારું ખેતર તારી વાળી પુરાણ ખેતર
એ તો ગયા જ ને.
એટલે
કોઈ તાન એ
ખેતર ચાવી
ચાવી લાય, ચાવી લાય.
ચાય મારી નહીં.
આલો કરો વિકા.
લાય ચાવી કા ચાવી નું કરો.
ના ના, મને મારા પાસે ચાવી નહીં, મેં તો સોમલા કીધો કાપા.
લાય છોકરા ચાવી લાય.
પોર તો બંધ થઈ જાય, ઘરે પડી જશી.
હા લગા, હા લગા, હા લગા, હા હા હા
એ કમલા ખબર લ્યા. હા, વાપરતો નહીં હમણાં. એ મૂકી દે, મૂકી દે.
અલે પણ તારામાં દમ જ નહીં કે.
એ આપણે માર્યો તો, અમારે તો પ્રેમ છે.
હા હા
એ ચાવી લીધી.
ખબર લ્યા, લંગરે પડી જશી હાલ અને નહીં ચાલતા બોર.
હા. ઘરે ને હાલ આમાં આવો અમે
હા, તે કરી દો, જો જઈને બંધ કરજો.
બોર ચાલ નહીં થાય.
એ એ
નહીં થાય.
જો તમે બંધ કરજો સોમલા,
એ ટેન્શન ના લીએ.
હું કઈ જાય ઘઉં લ્યા, તાર હું કઈ જશી,
એ એ ટેન્શન ના લીએ.
હવે
લાલા ઘરે ખુઈ પડી જાય.
મારા ટેન્શન નહીં, જા તે ભાઈ.
એ વાત તો આપણા પેલા એ
ઘઉં હું કઈ જશી સોમલા વિકા.
હા હા, પાણી આપણા મોં રેલો નહીં આવે.
નહીં કરવાનું.
આટલે ઘઉં વધારે નહીં આવે, ચોખ્ખું કહું તમને.
એ
એ અરે ગોળસો પાણી વાળી નહીં આ બાજુ આપણે.
હા, ચોખ્ખું કહું.
હા તો માગે તો પેલા મગે તરાયા ઘર પેલા ઘરે પર જવાનું.
હા,
ઓકે.
પેલા ઘરે પાડા ભૂઈ તો હાલ લાલ 4000 રૂપિયા કરું અને પેલી જીસમી લાઈન બોંડા બોલ્યા મમા મમા ભગાઈ નાખું.
હા,
કામકાજ છે તારો કામકાજ રેડી હે યાર.
વાંચ્યું વાંચ્યું, પણ તમે હમણાં પૂછો
તારા બોલમાં ભાગ છે કે નહીં?
એ નહીં, આ બધા
મગે જરા બોલનું કોની વાત છે નહીં.
કશું ના આવશે
તારે તારા બોલમાં ભાગ હતો
આ બધા બહુ શાંતિ બે રાતે.
કશું નહીં આવે પાણીમાં.
અમાર વાંધો પાછું અમે ભાગે નાખ્યા અમે તાર તમારું જોવાનું.
અરે એ નહીં, મારું કઈ રાતે આવજે, અમે બે જણા હુઈ રહું ને ભાસી રાશી કરું.
સોમલા.
હા, ખંચા તારી
હાલ ભાગે નાખો તા.
હા હા, હેલો હેલો આમ તો આવી છે.
તારી બરાબર અમારે તારી તમારે નહીં આવે.
બોર તો હાલત બંધ કર ઓ
ક્યાં ભાગી નાખો તો હું ભાગી નાખું તાર નહીં ટેન્શન લીધા કરવાનું હું બેઠો હું
એ સોમલા, બોર ચોમા બંધ થઈ જાય હાલત બીસ.
અરે હા, પણ
પોતે ભાગી નાખવાનો. હું તો બોને બોને ટેન્શન ના લે, હું નહીં બેઠો યાર.
હા, ત્યાં હેડા.
ટાઈમ આપા નથી.
અલ્યા હું કહેરો ટેન્શન ના લઈએ, આ બંધ કરી દેશે તો મારે તો બે બગડી.
આ તો પતી ગયું તાન. ખાલી આટલો બાટલો ખાલી થઈ ગયો તાન. તો હજી પાવર હોય ખાલી થઈ ગયો. હું પાવર હોય
અલ્યા એના કોંડા તઈને હું અના આલ્યા તા ને આ મારે શું કરવાનું લ્યા?
મફત કોની વાત હતા 300 આલે ને મને મફત.
અલ્યા હું કહેરો મફત વારે પોણી તો હાલ બંધ કરવાનો છે.
એ બંધ નહીં કરવાનું લે તમરું ફમરું.
તું ઉપર વહીથી હે નકર વહીથી ઓય કન આયો હું તો પોનો વાટલે જઈ કોડા આ લેતા છું મારા ઓલે કટી કટી લેતા.
અલ્યા મારવાના હોય યાર. જા તો તાર જાદુ વાર જા. એ જા બંધ કર દો. સીધા હતો નહીં, બંધ કર દો.
તારું બેટ જાય તારું.
તાનું નાખ દે મને ભૂમિ આખો પા કાદેત મો કાદેત કોનીમાં આટલે બાબત બગાડે. આ ચાલે ત્યાંનું દૂધ ચાલે જાય તો ત્યાં સમય દૂધ બગાડ્યું મારું. જા તારા કોનીમાં લુંગુ મેલા જાતા.
અરે જોય જોય કઈ ઘાટો ઘાટો નદી વચ્ચે વચ્ચે રેકોર્ડ ઉઠી જોય. હા, શિયાળની ઊંટની વાત સાચી છે.